Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
Kalol ગણેશ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશ્વકર્મા સમાજનું સંમેલન યોજાયું. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત ગાંધીનગર લોકસભાના ઉમેદવારને 1 લાખના મતથી જીત અપાવવા માટે વિશ્વકર્મા સંમેલન યોજાયું. આ કાર્યક્રમમાં અમદાવાદના ધારાસભ્ય અને વિશ્વકર્મા સમાજના આગેવાન એવા જગદીશભાઈ વિશ્વકર્મા ખાસ ઉપસ્થિત રહ્યા. આગામી 7 તારીખે લોકસભા ચૂંટણીના બસ ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગાંધીનગર બેઠક પરથી દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહને 1 લાખ મતોની લીડથી જીત અપાવવા માટે વિશ્વકર્મા સમાજ એક થયો. જ્યારે આ કાર્યક્રમમાં વિશ્વકર્મા સમાજના અને અમદાવાદના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્માએ પ્રવચનમાં કહ્યું કે ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદીએ આપણા વિશ્વકર્મા સમાજના નાના વેપારી અને નાનો મોટો ધંધો કરવા માંગતા લોકો માટે જે વિશ્વકર્મા યોજના હેઠળ લાભ આપ્યો છે, તેવા લોકોએ ભારતીય જનતા પાર્ટીને સાથ આપી જીત અપાવવી જોઈએ. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વિશ્વકર્મા પંચાલ મંડળ તેમજ ગજ્જર સમાજના તમામ આગેવાનો ખડે પગે ઊભા રહી ખૂબ મહેનત કરી.
ત્યારથી આખા વિશ્વની અંદર એમને ભારતનું નામ રોશન કરી દીધું. આ બંને ગુજરાતના પનોતા પુત્રે અનેક ઐતિહાસિક નિર્ણયો લીધા, જેવા કે કાશ્મીરની અંદર 370ની કલમ હતી, 35C હતું. આપણા વડવાઓ, આપણા પૂર્વજો જે 500 વર્ષથી રાહ જોઈ રહ્યા હતા, એનું સપનું સાકાર પણ આપણા બંને પનોતા પુત્રએ પૂરું કર્યું. આ આપણું સપનું અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર રામ ભગવાન ક્યારે બિરાજમાન થશે એ આપણે સૌ આતરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. એ સપનું સાકાર પણ આપણા બંને પનોતા પુત્રએ આપણું સૌનું.